હા દક્ષાબેન, તમારા મમ્મીને જે અનુભવ થયો એ બતાવો.
મારા બા જે છે ને એને ડૉક્ટરે એમ કીધું હતું કે હવે રહેશે નહીં એમ.
હમ.
એટલે હું દેશમાં હતી ને, એટલે મેં મારી બેનને ફોન કર્યો, મનીષાને. મનીષા કે હું રાજકોટ છું. તો મને કે તમે તાત્કાલિક નીકળવાની તૈયારી કરજો. એ કે ડૉક્ટરે એમ કીધું છે કે બાની તબિયત સારી નથી ને નક્કી જેવું નથી એમ. એટલે મેં મનીષાને ફોન કર્યો તો મનીષા કે તમે ચિંતા કરો માં, હું સવારે સુરત પહોંચી જઈશ રાજકોટથી. પછી બીજે દિવસે સવારે 8 વાગે મનીષા મારા બાપાના ઘરે પહોંચી ગઈ અને એણે આ મેટ જે છે ને એ મારી બાને સુવા માટે આપી. એટલે અઠવાડિયામાં રિકવરી થવા માંડી.
હમ
પણ થયું હું કે એને ઝાડાને ઉલટી ચાલુ થઈ ગઈ, એટલે એ લોકો થોડાક ડરી ગયા.
હમ
ડરી ગયા એટલે મનીષાને ફોન કર્યો. એટલે ગણેશ અને મનીષા બંને મારા બાપાના ઘરે ગયા અને એને કીધું કે તમે દવા પણ લ્યો અને મેટ ઉપર સુવો પણ, 2-2 કલાક સુવો એમ, આખી રાત ન સુવો.
હમ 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 હમ
અને એ રીતના સુવાનું ચાલુ રાખ્યું. અત્યારે 1.5 મહિનો થયો, મારી બા મંદિરે જતા થઈ ગયા અને જે ડૉક્ટરે એમ કીધું હતું કે રે એમ નથી, મારી બા ઘોડાની જેમ દોડે છે.
તો આ છે દક્ષાબેનના મમ્મીનો અનુભવ. ખાટલા વશ હતા.
પછી મને પોતાને 2 વર્ષથી, હું અહીંયા જ બેઠી છું 2 વર્ષથી આ જ જગ્યા ઉપર, મને બંને શોલ્ડર દુખતા હતા.
હા હા.
એટલે પછી 15 દિવસ પહેલાં મને, જૂન મહિનાની વાત છે, અહીંયા કરંટ ચાલુ થઈ ગયા છાતીમાં અને આ હાથ છે ને આમ પાછળ વળતા નહોતા.
હમ
હું આખો દિવસ નાઇટીમાં જ રહું, કપડાં પહેરવામાં મને તકલીફ પડતી હતી, બ્લાઉઝ પહેરવામાં. એટલે મારી બા અહીંયા આવ્યા. મારી બા કહે તું આ પાણી પીવા માંડી કે આ પાણી તને સારું થઈ જાય, જો હું મરતા મરતા પાછી બચી કે. મેં કીધું કે પાણીમાં થોડો ફેર પડી જાય કાંઈ. એટલે એણે મનીષાને વાત કરી. એટલે મનીષા કે તમે મારા ઘરે આવો એ કે. એટલે મારો છોકરો છે એ મને સવારે 8 વાગે સીતારામ ચોકે બસ સ્ટેન્ડ પર મૂકી ગયો. હું મનીષાના ઘરે પહોંચી. ગણેશ તે દિવસે ક્યાંક બહારગામ હતા. હું આખો દિવસ રહી.
હમ.
પછી 2 દિવસ હું હંસાબેનના ઘરે ગઈ, ત્યાં હું 3 દિવસ આ મેટ ઉપર સૂતી. એટલે મને આ જે દુખાવો હતો ને એ ઓછો થઈ ગયો, કરંટ આવતો બંધ થઈ ગયો. એટલે મેં ફોન કર્યો કે તે મને શેની ઉપર સુવરાવી, આ શું છે, હું એમાં કંઈ જાણતી નથી. એટલે એણે કીધું કે આ મેટ્રેસ છે ને એણે કામ આપ્યું છે, અમે કાંઈ કર્યું નથી, તમે આ બેલ્ટ બાંધો, આ પાણી પીવો અને મેટ ઉપર સૂવો.
નેટ નેટ, હા,
એટલે મેં તરત ગણેશભાઈને ફોન કર્યો. એટલે ગણેશભાઈ સવારમાં મારા ઘરે 9 વાગ્યામાં આવ્યા પ્રીમિયમ કીટ લઈને. મને કે બેન, એ જો કે મારા બેનના ઘરવાળા થાય છે અને હું એના પાટલા સાસુ થાઉં છું. મને કે આ પ્રીમિયમ કીટ છે એની પર હુવાનું ચાલુ કરો એટલે સારું થઈ જાય બધું.
મેં કીધું કેટલા પૈસા આપવાના? મને કે અત્યારે તો આપણે સંબંધી છીએ, તમે વાપરવા માંડો. એ કે પૈસા હું 2 દિવસ પછી લઈ જઈશ આવીને, સંબંધી છો એટલે. મેં કીધું વાંધો નહીં. સુવાનું ચાલુ કર્યું. 6 દિવસમાં મારા હાથ પાછળ જવા માંડ્યા, આ વળવા માંડ્યો, ઊંચા નીચા થવા માંડ્યા. આ રિઝલ્ટ છે આખું. જુઓ, આ હાથ અત્યારે આ કરી શકું છું. હા, નહીંતર આમ વળતો નહોતો મારો હાથ. આ રિઝલ્ટ મને મળ્યું 6 દિવસમાં.
વેરી ગુડ. તો આ છે દક્ષાબેનનું રિઝલ્ટ. દક્ષાબેન,
અને ત્યાર પછી મેં મારી નીચે 3 લોકોને જોઈન્ટ કર્યા.
Very good.